નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ભારે વરસાદને લઈ રોડ પર માટી ધસડી આવતા 20 ગામના લોકોને અવરજવરની પડી મુશ્કેલી. કડોલી મહુડીથી ધાર સિમેલ જવાના રસ્તે રોડ પર માટી ધસી આવતા વિસ્તારના ગ્રામજનો હેરાન પરેશાન થયા. રોડ પર 1થી 2 ફૂટ ઊંચાઈમાં કાદવ કીચડના થર જામેલા જોવા મળ્યા. વાહન ચાલકો જીવના જોખમે બાઇક લઈને અહીંથી પસાર થઈ રહ્યા છે, જ્યારે મોટા વાહનો નીકળી નથી શકતાની પરિસ્થિતિ સર્જાય છે. ઇમરજન્સી જેવા કોઈ કેસ સર્જાય તો આ ગામડામાં જઈ ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
તો આ ખૂબ જ ખરાબ છે. આ અમારે તો કોઈક બીમાર પડે કે ગમે તે હોય તો કંઈ આ રસ્તો જરાક આગેવાનોનું કંઈક કરવું પડે.
આ રસ્તા પર માટી ઘસડાઈ છે.
માટી ઘસડાઈ ગઈ છે તો આને વાહનો પણ નથી ચાલી શકતા. મોટો નાનો, નાનું મોટું વાહન પણ, બાઇક પણ નથી ચાલી શકતી, તો મોટું વાહન તો કદી કેવી રીતે ચાલી શકે?
શું સરકારને કહેશો રસ્તા માટે?
સરકારને તો અમારે એવું કહે કે આ બધું સફાઈ કરવી પડે.
અને દિવાલો બના.
હા, દિવાલો બનાવીને બધું સફાઈ કરવું.
Alfez Pathan, S9 news, Naswadi, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.